પાણો ખાયો આ લાલા, આને કે પાણો ખાયો પાણો.
એને મેન છે, પૈસાની લેતી દેતી આ કરે છે. શું કરવા લાગુ દે તો ઝટ કર.
નહીં હો, હા ચાકો તો એ તારી નહીં. એ બાપા એ.
જય માતાજી, જય દશરામ, જય દ્વારકાધીશ, હર મહાદેવ. કેમ છો મિત્રો? મજામાં ને? સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો ભાઈ આજે ગામમાં જવાનું છે અને દોસ્તારો બધા મળીએ ત્યારે કઈ રીતના અમે મોજ કરીએ ને મિત્રો, એ એકવાર તમે આ આખો વીડિયો જોવો એટલે તમને ખબર પડશે કે ભાઈ જ્યારે દોસ્તારો દોસ્તારો હામટા એટલે કે માનો કે 6-7 જણા એક હારે ભેગા થયા ત્યારે શું મસ્તી કરતા હોય અને કેવી રીતના મોજ કરે છે એ એક ઝલક જોઈ લ્યો તમે વિડીયોમાં. વિડીયોમાં બન્યા રહેજો. વીડિયો બનાવે તો કેવી છે આમાં? એટલે ગૈરું કઈ ભાઈ તંબુરો નથી આવતા. એ એ એ એ માણા જેવા થાવ. તો આજના વ્લોગમાં એટલું છે કે ભાઈ આ પાર્ટી કેમ કરે, કોઈ દી કુરકુરિયા જોયા ન હોય ને તે આમ હોય મિત્રો. જોઉં આમ હુડિયો બોલાવવાનું હોય. આ છે અમારા ગામના પ્રખ્યાત લાલુભાઈ. એટલે હરામી ગૈરું કાઢ માઈ.
હાલો બે યુવરાજ.
આમાં પેલા શું ખાવી ખબર પડે.
તો મિત્રો આ રીતના પાર્ટી કરવાની હોય છે, બરાબર? એ આ નદીના કાંઠે બેસીને, ફૂલ ઉપર બેસીને ધોળવા જવાના બાને છે ને આ બધા અહીંયા આવીને નાસ્તા કરે છે. ઘેરથી એમ કહે છે કે ધોળવા જવું છે અને અહીં આવીને આવા નાસ્તા કરે છે.
તાર ભરણ કરે તારો.
આ મિત્ર અમારે છે ને મેન છે, પૈસાની લેતી દેતી આ કરે છે અને આ બધી હિસાબ કિતાબ સંભાળે છે. જો મિત્રો આ રીતના પાણી પીવાય છે, એ ધક્કો મારતો નહીં, ક્યાંક આગળ કરી જાય હું. આ રીતના ભાઈ અત્યારે ગામડાનું પાણી જોજે હો, માથે રેવા દે બસ લે. અને અમારો એક મિત્ર નાસ્તો લઈને ભાગી ગયો છે. બધો નાસ્તો આપણે છાપામાં વીંટી લીધો છે અને એ મોર હટકી ગયો છે કે હું ઝટ ખાઈ લઉં, બરાબર? તો આ તમે જો એ એકલો ધોળીને ભાગ્યો છે અને એ અત્યારે હુડિયો બોલાવે છે, બરાબર? એનું સીન તમે જો એકવાર. હજી ખૂટાડ્યું નથી, પાણકા માથે ચડીને બેસી ગયો છે હનુમાન બાપાને ઘોડે. આ તમે જોવો, આ ભાઈ સાપુ વાસે કે નાસ્તો કરે? આ ભેગો નાસ્તો છે, આમ કરતો કેવો છે?
આ સ્ટેશનમાં દસ ટકા
પણ નહીં, અમે એવા નથી દોથા ભરી લઈએ એવા.
આમાં નાખી ને અનિલ મારું એ ભાઈ ભાભી પણ લાંચ લેતા પકડાયા હતા.
પછી ખૂટાઈને નકર ખૂટાડવા લાગુ દે તો ઝટ કર.
નહીં હો, હા ચાકો તો એ તારી નહીં ઓલિમ્પિકમાં ક્રિકેટ કમલે.
દેખાડવાનું એમ કે ભાઈ સાપુ વાસે છે મિત્ર, પણ હકીકતમાં શું છે એ તમે જોવો. નાસ્તો લઈને આ ભાઈ ભાગી ગયો છે, બરાબર? અને આ આવીને પાંકા ઉપર બેહીને ખાય છે. ક્યાં શું છે હજી કેટલું છે?
પેક કરી દેવામાં આવશે.
ભાઈ, બીજું કાંઈ? કોઈ દી ગોપાલ ખાધા નથી, તમે નાસ્તો લઈને ભાગી જશે. નો ખાવો હોય તો દે ને ભાઈ.
પાણો ખાયો આ લાલા, આને કે પાણો ખાયો, પાણો. આને કે પાણો ખાય.
અહીંયા બધા મિત્રો બેઠા છે નાસ્તો કરી કરીને. જા ભાઈ ગયો નાસ્તો લઈને હવે. મિત્રો, આ ખાવાની સ્ટાઇલ આને કહેવાય. હાલતો જાય ને જોઈ લ્યો, ખાતો જાય. આ વાહે છે ને ભાઈ, રહ્યા હોય ને એટલે કચરો ખાય છે આ ભાઈ. એટલે આમ જો ને ક્યાં ભાઈ ગયો. એટલે બસ હવે ભાઈ, તે તો કઈ રહ્યો જાતો વિડીયો. આપણે હવે લાલુભાઈ આ નાસ્તા વિશે બે શબ્દ કહેશે અને આપણે આજનો વિડીયો અહીં ખતમ કરી દેશું.
બસ મજા આવી ગઈ ખાઈ. એ બાપા એ.
આજનો વિડીયો એટલો જ ભાઈ. લાઈક કરો, કમેન્ટ કરો.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ અને અનબ્લોક બ્લોક કરતા નહીં. અનબ્લોક રાખો.